જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. કેન્દ્ર સરકારમાં ખૂબ મોટી ભરતી આવી છે. સત્તર હજાર સાતસો કરતા વધારે જગ્યા ઉપર ભરતી આવી છે. અને આ ભરતી શું છે, કોણ આપી શકે, કઈ ભરતી છે, પાસ થઈએ તો શું બની શકાય, આ બધી જ વાત છે આજના વિડીયોમાં કરવાના છીએ. અંત સુધી બન્યા રહેજો. સૌથી પહેલા તો અહીંયા જે ભરતી જાહેર થઈ છે એ એસએસસી સીજીએલની છે, એટલે કે કમ્બાઇન્ડ ગ્રેજ્યુએટ લેવલ, બરાબર. ઘણા બધાને ખ્યાલ કદાચ નહીં હોય, એસએસસી વિશે ઘણા બધાને ખ્યાલ છે કે સ્ટાફ સિલેક્શન છે એ ભરતી લે છે, એમાં સીએચએસએલની જગ્યાઓ આવે છે, સીજીએલ આવે છે, એમટીએસ આવે છે. તો ખરેખર આ સીજીએલ છે શું અને આ પરીક્ષા જો આપણે આપીએ તો શું બની શકાય, એ બધી જ વાત મિત્રો આજના લેક્ચરમાં આપણે કરવાના છીએ. ખાસ સંપૂર્ણ માહિતી, કેટલી જગ્યાઓ છે, કઈ રીતે તૈયારી કરી શકાય, કેટલા વિષય આવે, બધી જ ચર્ચાઓ થશે મિત્રો. યાદ રાખજો, કેન્દ્ર સરકારની ભરતી છે. તમે નામ સાંભળ્યા હશે આ પોસ્ટના કે ભાઈ ઇન્કમ ટેક્સ ઓફિસર છે, કસ્ટમ ઇન્સ્પેક્ટર છે, સેલ્સ ટેક્સ ઇન્સ્પેક્ટર છે. તો આ બધા જ ઇન્સ્પેક્ટર જે છે, બરાબર, તો અને જે હાયર લેવલના જે અધિકારીઓ જે છે, જે મિનિસ્ટ્રીમાં બેઠે છે, તો આ બધા અધિકારીઓ છે એ આ એક્ઝામ પાસ કરીને તમે બની શકો છો, બરાબર. તો એના માટેની આ પરીક્ષા છે. ખૂબ સારી ઓપોર્ચ્યુનિટી છે, પે સ્કેલ સારું છે, બધી જ વાત છે એ આવનારા સમયમાં હમણાં જ આપણે કરીએ છીએ, તો જોડાયેલા રહેજો. ચાલો તો શરૂઆત કરીએ કે આ જે નોટિફિકેશન આવી છે એની અંદર સત્તર હજાર સાતસો ને સત્તાવન પ્લસ જગ્યાઓ છે. આ ટેન્ટેટિવ છે, આમાં થોડું ઘણું પ્લસ માઇનસ છે થઈ શકે છે, બરાબર. તો આની સંપૂર્ણ માહિતી છે આપણે લઈએ, વધારે સમય ન બગાડતા. સૌથી પહેલા તો જગ્યાઓ કેટલી છે, તો ભાઈ કે સત્તર હજાર સાતસો સમથિંગ જગ્યાઓ છે, આ ટેન્ટેટિવ જગ્યાઓ છે, બરાબર. હવે આ એક્ઝામનું ફોર્મ ક્યાંથી ભરી શકાય, સૌથી પહેલા તો એ જ આપણને ખ્યાલ આવે, બરાબર, કે એ જ પ્રશ્ન મગજમાં આવે કે ક્યાંથી ફોર્મ ભરી શકાય. તો કે એક જ વેબસાઇટ છે S S C dot N I C dot in. આ વેબસાઇટ ઉપરથી તમે તમારું ફોર્મ છે ભરી શકો છો, રજીસ્ટર કરી શકો છો. આની ડિટેલ નોટિફિકેશન છે એ પણ અમે કમેન્ટની અંદર લિંક મૂકી દેશું, તમે નોટિફિકેશન ડાઉનલોડ કરીને પણ ત્યાંથી તમે જોઈ શકશો. હમણાં આપણે નોટિફિકેશન પણ અંતમાં આપણે જોવાના છીએ. ચાલો, લગભગ મેં કીધું એમ સત્તર હજાર સાતસો જેવી જગ્યાઓ છે. ક્યાં સુધી ફોર્મ ભરી શકાય, તો કે ચોવીસ જુલાઈ સુધીનો તમારી પાસે સમય છે. ચોવીસ જૂનથી શરૂઆત થઈ ગઈ છે, પરંતુ આપણે છેલ્લી તારીખ સુધી રાહ નથી જોવાની, કારણ કે છેલ્લા ત્રણ ચાર દિવસ તો સર્વર જ નથી ચાલતું, કારણ કે એટલા બધા લોકો ફોર્મ ભરતા હોય છે. તો આપણે જો પરીક્ષા પાસ કરવાની અને જો ઈચ્છા હોય તો વહેલી તકે સૌથી પહેલા તો ફોર્મ ભરી દેજો. ક્યાંથી ફોર્મ ભરવાનું, તો કે S S C dot N I C dot in આ વેબસાઇટ ઉપર જઈને તમારે તમારું ફોર્મ છે સૌથી પહેલા તો ભરવાનું છે, બરાબર. ચાલો હવે આગળની વાત કરીએ તો આનું જે આખું સ્ટ્રક્ચર છે કે ભાઈ ક્યારે એક્ઝામ આવશે, કેટલા ટાયરમાં આવશે, એની વાત કરી દઉં દોસ્તો. તો સૌથી પહેલા તો તમારી જે એક્ઝામ માટે એપ્લાય કરવાની તારીખ છે તમે જોઈ શકો છો કઈ તારીખ છે, તો કે ચોવીસ જૂનથી લઈને ક્યાં ક્યાં છે, તો કે ચોવીસ જૂનથી લઈને ચોવીસ જુલાઈ સુધીની તારીખ છે. તમારી પાસે સમયગાળો છે એક મહિનાનો, એની અંદર તમારે ફોર્મ છે ભરવાનું છે.
ચાલો, last date and time for receipt of online application, બરાબર? છેલ્લો સમય શું છે? મેં કીધું એમ ચોવીસ સાત રાતના અગિયાર વાગ્યા સુધી, ત્રેવીસ એટલે રાતના અગિયાર વાગ્યા સુધી ભરાશે, અગિયાર ને એકે નહીં ભરાય. પણ છેલ્લી તારીખે રિલાય ન કરતા, છેલ્લી તારીખ સુધી રાહ ન જોતા, કારણ કે છેલ્લે સર્વર ચાલતું નથી, બરાબર? પરીક્ષાની જો ફી પર ભરવા માટેની છેલ્લી તારીખ કઈ છે? તો કે પચીસ સાત સુધી તમે ભરી શકશો, રાતના અગિયાર વાગ્યા સુધી. Dates of window for application form correction including online payment. કંઈ કરેક્શન કઈ કરવું હોય, નાનો મોટો ચેન્જીસ કરવો હોય તો એના માટે દસ ઓગસ્ટથી લઈને અગિયાર ઓગસ્ટ આ બે દિવસ છે ફરી વખત વિન્ડો છે એ ઓપન કરવામાં આવશે એવું અહીંયા કીધું છે. Tentative schedule of tier one. હવે મિત્રો જે આ પરીક્ષા જે લેવાની છે એ બે સ્ટેજમાં લેવાશે. આપણે જેને કહીએ છીએ ને પ્રિલિમ્સ અને મેઇન્સ, તેવી જ રીતે અહીંયા બે ટાયરમાં લેવાશે, ટાયર વન અને ટાયર ટુ. ટાયર વન છે એ ક્વોલિફાઈંગ છે, એમાં પાસ થવું જરૂરી છે, મેરિટમાં આવવું જરૂરી છે, પણ ટાયર વનના માર્ક આગળ કોઈ જગ્યાએ ગણાશે નહીં. પરંતુ જો તમે ટાયર વન ક્લિયર કરો છો તો જ તમને ટાયર ટુ આપવા દેશે અને એનું મેરિટ છે જે તે સમયે નક્કી થશે. અત્યારથી નક્કી નહીં હોય, મિનિમમ ક્વોલિફાઈંગ માર્ક છે, બાકી ટોટલ છે એના મેરિટના આધારે નક્કી થશે, બરાબર? એટલે પાસ થવું આમાં જરૂરી છે, બરાબર? પાસ થવું જરૂરી છે, બાકી એના માર્ક ટાયર વન ના નહીં ગણાય, ટાયર ટુ ના ગણાશે, જેને આપણે મેઇન એક્ઝામ કહેશું, બરાબર? આ તમારી મુખ્ય એક્ઝામ છે. બંને કોમ્પ્યુટર બેઝ છે, બંનેમાં એમસીક્યુ જ આવશે, બરાબર? લખવાનું કોઈ જગ્યાએ નથી, બધું જ આખી પરીક્ષા છે, સંપૂર્ણ પરીક્ષા એમસીક્યુ લેવલે લેવામાં આવશે, બરાબર? તો જે તમારી પ્રિલિમ એક્ઝામ એટલે કે ટાયર વન છે એ સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબરની અંદર બે હજાર ચોવીસમાં લેવામાં આવશે, બરાબર? એટલે એવું માની શકાય પંદર કે સત્તર સપ્ટેમ્બર પછી અને અથવા તો એટલે કે સપ્ટેમ્બરના એન્ડમાં અથવા તો ઓક્ટોબરની શરૂઆતમાં એક્ઝામ છે ટેન્ટેટિવ હોઈ શકે. અને આ એક્ઝામ પાસ કર્યા બાદ જો તમે મેરિટમાં આવો છો તો ડિસેમ્બરની અંદર તમારે ટાયર ટુ ની પરીક્ષા આપવાની છે, બરાબર? જેને આપણે મેઇન એક્ઝામ કહીએ છીએ, જેના માર્ક આગળ પરીક્ષામાં તમારા મેરિટમાં કાઉન્ટ થશે અને આના આધારે જ તમને પોસ્ટિંગ મળશે કે તમે કયા ઇન્સ્પેક્ટર બનશો અથવા તો કયા અધિકારી બનશો, કઈ મિનિસ્ટ્રી તમને મળશે. આ બધી જ વસ્તુ છે એ આ માર્ક ઉપરથી નક્કી થશે. હમણાં આપણે આગળ જોઈએ છીએ કે કઈ કઈ ભરતી છે આની અંદરથી થઈ શકે, કઈ કઈ પોસ્ટિંગ છે આની અંદરથી થઈ શકે. ચાલો, તો આ મુખ્ય ખાલી તારીખની વાત થઈ ગઈ, કઈ તારીખે ફોર્મ ભરવાનું છે, કઈ તારીખે પહેલી પરીક્ષા, કઈ તારીખે બીજી પરીક્ષા, કઈ તારીખે રિઝલ્ટ, એ આમાં નથી આપ્યું, બરાબર? ચાલો હવે આગળની વાત કરીએ તો જે આપણે વાત કરી કે ભાઈ જે ટાયર વન એક્ઝામ છે મિત્રો, આ ટાયર વન છે તમારું. તો જે મિત્રો ટાયર વનની જે એક્ઝામ છે તો આ ટાયર વનની એક્ઝામ સિંગલ એમસીક્યુ ટેસ્ટ છે, જેની અંદર ટોટલ પચીસ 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 અને પચીસ એટલે કે કુલ સો પ્રશ્નો લેવામાં આવશે. સિંગલ એક્ઝામ છે એક કલાકની.
આ તમારી પ્રિલિમ એક્ઝામ છે ને આપણે જનરલી પ્રિલિમ કહેતા હોય, તો એ તમારી ટાયર વન એક્ઝામ છે. એમાં કયા કયા વિષય છે? તો પહેલી વાત કરીએ તો સૌથી આપણો favourite general intelligence and reasoning, એટલે જેને આપણે રિઝનિંગ તરીકે ઓળખીએ છીએ. તો આ રિઝનિંગ છે એના પચીસ પ્રશ્નો હશે, દરેક પ્રશ્ન બે માર્કનો છે અને નેગેટિવ માર્કિંગ છે અહીંયા કેટલું છે? તો કે ઝીરો પોઈન્ટ પચાસ. એક ખોટો પ્રશ્ન પડે તો અડધો માર્ક જશે અને સાચો પડે તો બે માર્ક મળશે, બરાબર? તો અહીંયા આગળ પહેલો વિષય છે રિઝનિંગ, જેમાં પચીસ પ્રશ્નો છે અને પચાસ માર્ક છે, પહેલો વિષય તમારો, બરાબર? તો કેન્દ્ર સરકારની જે ભરતી હોય છે એમાં સૌથી મોટો બેનિફિટ એ હોય છે કમ્પેર ટુ ગુજરાત ગવર્મેન્ટ કે એની અંદર સબ્જેક્ટ મિનિમમ હોય છે. ઘણા બધા સબ્જેક્ટ નથી હોતા, ઓછા સબ્જેક્ટ હોય, પણ એમાં તમારે મેક્સિમમ પ્રેક્ટિસ કરવી પડે. ગણિત, રિઝનિંગ, ઇંગ્લિશ, ગણિત, રિઝનિંગ, ઇંગ્લિશ, જેના ત્રણ વિષય સારા હોય એ કેન્દ્ર સરકારની મોટા ભાગની પરીક્ષાઓ આરામથી પાસ કરી શકે, બરાબર? જોઈએ છીએ આપણે સિલેબસમાં જોઈએ છીએ. બીજો વિષય છે જે એ જનરલ અવેરનેસ છે, જેને આપણે જીકે પ્લસ કરંટ અફેર કહી શકાય, બરાબર? સામાન્ય બાબતો હોય છે, રોજબરોજની બાબતો હોય છે, થોડા ઘણા જીકે ના પ્રશ્નો પણ આની અંદર પૂછતા હોય છે, બરાબર? તો એમાં કેટલા પ્રશ્નો હશે? તો કે એના પણ પચીસ પ્રશ્નો હશે. કેટલા માર્ક હશે? તો કે એના પચાસ માર્ક હશે. એક પ્રશ્ન બે માર્કનો હશે, તો પચાસ માર્કનું રિઝનિંગ, પચાસ માર્કનું જીકે વત્તા કરંટ. પછી જે પચીસમાં પચીસ પ્રશ્નો જે છે, એટલે કે પચાસ માર્કના પ્રશ્નો છે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ, જેને આપણે સાદી ભાષામાં ગણિત કહીએ છીએ, તો એ ગણિતના કેટલા માર્ક છે ભાઈ? તો કે એના પણ પચાસ માર્ક, દોઢસો થઈ ગયા. અને છેલ્લા પચાસ માર્ક છે એ ઇંગ્લિશ કોમ્પ્રિહેન્શન, અહીંયા આગળ સ્પેસિફિકલી કીધું છે ઇંગ્લિશ કોમ્પ્રિહેન્શન છે, બરાબર? જે ફકરા ઉપરથી સવાલ આવે એ પ્રકારના જે સવાલો છે, કોમ્પ્રિહેન્શન છે, ઇંગ્લિશ કોમ્પ્રિહેન્શન, એ પણ તમને અહીંયા પચાસ માર્કનું રહેવાનું છે. તો આપણું જે ફેવરિટ છે ગણિત અને રિઝનિંગ, એ પચાસ ને પચાસ સો માર્ક તો એ થઈ ગયા. પચાસ માર્કનું તમારે જીકે અને કરંટ અફેર થોડું ઘણું તૈયાર કરવાનું છે, બરાબર? ક્યાંથી તૈયાર કરવાનું, શું કરવાનું, આગળ આવનારા સમયમાં આપણે એ પણ ચર્ચા કરશું. અને બાકી જે પચાસ માર્ક છે એમાં તમારે ઇંગ્લિશ તૈયાર કરવાનું છે. તો આ બસો માર્કનો તમારો પેપર છે, એમાં મેરિટના આધારે તમારું સિલેક્શન થશે કે ટાયર ટુ આપવાની કે નહીં એનું સિલેક્શન હો. બાકી આના માર્ક આગળ કોઈ જગ્યાએ ગણાવવા નથી, આ ખાલી ક્વોલિફાઈંગ એક્ઝામ છે, આમાં તમારે મેરિટમાં આવવું જરૂરી છે, બરાબર? જેટલી જગ્યા હોય એના અમુક ગણા વિદ્યાર્થીને જ પાસ કરે, તો એના અમુક ગણામાં આપણે આવવું હોય તો આમાં સારામાં સારા માર્ક છે એ તમારે લાવવા પડે. જનરલી આનું મેરિટ છે એ હંડ્રેડ પ્લસ અટકતું હોય છે બસોમાંથી, બરાબર? ચાલો, તો અહીંયા આગળ લગભગ એકસો વીસ પ્લસ અટકે છે. તો આમાં આની અંદર આ બસો માર્કનું આ તમારું ટાયર વન છે, બરાબર? સબ્જેક્ટ ખાલી ચાર છે, કયા કયા? તો કે પહેલો સબ્જેક્ટ છે ગણિત, રિઝનિંગ, આ બે સબ્જેક્ટ સો માર્ક, ઇંગ્લિશ પચાસ માર્ક એટલે કે દોઢસો થઈ ગયા. અને કરંટ અફેર્સ ઉપર વધારે મહત્વ આપવામાં આવે છે, બાકી જીકે માંથી અમુક અમુક પ્રશ્નો છે એ ફરતા ફરતા પૂછે છે. બે ચાર પ્રશ્ન સાયન્સના પૂછી લે, બે ચાર પ્રશ્ન પોલિટીના પૂછી લે, એવી રીતે ફરતા ફરતા પ્રશ્નો છે, બંધારણના પ્રશ્નો છે એટલે કે પોલિટી, તો એ બધા જ પ્રશ્નો છે આની અંદરથી તમારે થોડા ઘણા ઇતિહાસના પૂછે, આ રીતે ફરતા ફરતા લ્યુસન્ટમાંથી પ્રશ્નો જનરલી પૂછતા હોય છે, બરાબર? તો આ થઈ ગયું મિત્રો તમારું ટાયર વન. જો તમે ટાયર વન ક્વોલિફાય કરો છો પછી તમારે ટાયર ટુ સુધી જવાનું છે. તો હવે ટાયર ટુ ની વાત કરીએ, બરાબર? ટાયર ટુ આ એક્ઝામની પેટર્નની આપણે વાત કરીએ તો ટાયર ટુ ની અંદર આજે તમારું મેઇન એક્ઝામ જે છે જેને આપણે આના માર્ક ગણાશે, બરાબર? તો આ મેઇન એક્ઝામ છે એની અંદર પેપર વન ની અંદર શું આવશે? તો કે એમાં સેક્શન છે, એમાં પહેલું સેક્શન, તો પહેલું સેક્શન છે એ મેં કીધું એમ ગણિત અને રિઝનિંગનું સેક્શન છે, બરાબર? ત્રીસ પ્રશ્નો ગણિતના, ત્રીસ પ્રશ્નો રિઝનિંગના, અને એક પ્રશ્નનો ત્રણ માર્ક હશે અહીંયા આગળ મેઇન પરીક્ષામાં. તો સાઠ ગુણ્યા ત્રણ કરો, ત્રીસ વત્તા ત્રીસ સાઠ પ્રશ્નો, દરેક પ્રશ્ન ત્રણ માર્ક, તો કેટલા માર્ક થઈ ગયા? એકસો એસી. અને એના માટે સમય કેટલો આપશે? તો કે અહીંયા તમને સેક્શન વાઇઝ સમય આપશે. ગણિતનો અલગ સમય, ગણિત રિઝનિંગનો અલગ સમય, પછી ઇંગ્લિશ અને જીકે આવશે તો એનો અલગ સમય, બરાબર? એવી રીતે અહીંયા સેક્શન વાઇઝ સમય છે. તો આ સેક્શન છે એનો સમય કેટલો છે? તો કે આ સેક્શનનો સમય એક કલાકનો છે, એમાં સાઠ પ્રશ્નો હશે અને સાઠ તેરીને એકસો એસી માર્કનું કન્ટેન્ટ હશે, બરાબર? પછી એનું સેશન ટુ જોઈએ તો સેશન ટુ માં તમારે ઇંગ્લિશ લેંગ્વેજ એન્ડ કોમ્પ્રિહેન્શન છે અને સાથે સાથે જનરલ અવેરનેસ છે. અહીંયા આગળ લેંગ્વેજ પણ છે, લેંગ્વેજ એન્ડ કોમ્પ્રિહેન્શન. તો એના પ્રશ્ન છે ઇંગ્લિશના પિસ્તાલીસ અને પચીસ પ્રશ્ન છે એ જનરલ અવેરનેસના છે, બરાબર? સામાન્ય બાબતોના છે. દરેક પ્રશ્ન ત્રણ માર્કનો છે, એટલે કે આ સેક્શન તમારું થઈ જશે બસો ને દસ માર્ક, બરાબર? આ સેક્શન તમારું બસો ને દસ માર્કનું થઈ જશે. આનો સમય અહીંયા નથી લખેલો, બરાબર? આનો સમય એક રહી ગયો છે, બરાબર? કે આનો સમય છે એ કેટલો હશે હમણાં આપણે જોઈને કહીએ છીએ. ત્યારબાદ સેક્શન ટુ ની આ વાત થઈ, બરાબર? સેક્શન ટુ ની અંદર બે મોડ્યુલ છે, એક ઇંગ્લિશ અને એક જનરલ અવેરનેસ, બરાબર? ત્યારબાદ સેક્શન થ્રી ઉપર આવીએ તો એમાં કોમ્પ્યુટરના પ્રશ્નો હશે, કોમ્પ્યુટરનું નોલેજ, એના વીસ પ્રશ્નો છે, દરેક પ્રશ્ન ત્રણ માર્કનો છે, એટલે કે સાઠ માર્ક, બરાબર? કેટલા માર્ક છે મિત્રો? સાઠ માર્ક અહીંયા આગળ તમને મળવાના છે અને એના માટે તમને પંદર મિનિટનો સમય છે આપવામાં આવશે. હવે સેક્શન ટુ જે છે એ બધા માટે ફરજિયાત છે, પરંતુ પરંતુ આના કોઈ માર્ક નથી, આમાં ખાલી ક્વોલિફાય થવાનું છે. ડેટા એન્ટ્રી તમારું કોમ્પ્યુટર ઉપર હશે ટેસ્ટ, બરાબર? આમાં નામ જ છે ડેટા એન્ટ્રી સ્પીડ ટેસ્ટ. તમે કોમ્પ્યુટરમાં કેટલું સ્પીડમાં ટાઈપ કરો છો, કઈ રીતે ટાઈપ કરો છો, કઈ રીતે લેટર બનાવો છો, આ બધી વસ્તુ હોય છે. તો આ છે ડેટા એન્ટ્રીનું ટાસ્ક છે, આ ક્વોલિફાઈંગ છે, એના જો તમે કોઈ માર્ક નથી, બરાબર? આના કોઈ પણ માર્ક નથી, આમાં તમારે ક્વોલિફાય છે થવાનું છે, બરાબર? અને જે લોકોએ સ્ટેટિસ્ટિક્સમાં બેચલર ડિગ્રી કરેલી હશે એ લોકોને સ્ટેટિસ્ટિકલ ઓફિસર બનવું હશે એ લોકો માટે જ આ સ્ટેટિસ્ટિક્સનો પેપર છે, બધા માટે નથી.
જે લોકોને જુનિયર સ્ટેટિસ્ટિકલ ઓફિસર બનવું હશે અથવા તો એસઓ બનવું હશે તો એ લોકો માટે જ આ સ્ટેટિસ્ટિક્સનો પેપર છે. આ પેપર બધા માટે નથી. હજી કહું છું, આ પેપર બધા માટે નથી. આ પેપર જે લોકો જે જુનિયર સ્ટેટિસ્ટિકલ ઓફિસર બનવા માંગે છે, જેણે એની રિક્વાયરમેન્ટ હશે અને ખરેખર જેણે બેચલર ડિગ્રી છે સ્ટેટિસ્ટિક્સમાં maths માં કરેલું હશે એ લોકો જ એલિજિબલ છે, બીજા લોકો આમાં એલિજિબલ નથી. બરાબર? તો આ વસ્તુ તમારે ક્લિયર રાખવાની છે. આ બીજા લોકો માટે નથી આ પેપર, બરાબર? ખાલી જેએસઓ વાળા માટે જ છે, બીજા માટે નથી. બીજા તમારે કસ્ટમ ઇન્સ્પેક્ટરની તમારે એક્ઝામ તમે એની માટે ફોર્મ ભરેલું હોય અથવા તો બીજા ઇન્સ્પેક્ટર માટે ભરેલું હોય એ લોકોને આ પેપર આપવાનો નથી. બરાબર? ચાલો, હવે વાત એ રહી ગઈ આની અંદર. ચાલો, હવે આની અંદર મુખ્ય વાત એ રહી ગઈ કે સાહેબ આ બધી વાત તો ઓકે છે કે ભાઈ અમે પેપર આપશું, કેટલા વિષય છે, શું છે. હવે મૂળ વાત આપણે એ કરવી છે કે આપણે ફોર્મ કોણ ભરી શકે, બરાબર? ફોર્મ કોણ ભરી શકે, હું ભરી શકું કે નહીં? આ કોણ ફોર્મ ભરી શકે ભાઈ? તો કે કોઈ પણ સ્નાતક, કોઈ પણ સ્નાતક, મોટા ભાગની જેટલી ભરતી છે એની અંદર કોઈ પણ સ્નાતક ભરી શકશે. પછી મેં તમને કીધું એમ કે જે જેએસઓ ની એક્ઝામ છે, સ્ટેટિસ્ટિકલ ઓફિસરની એક્ઝામ છે, એની અંદર સ્પેસિફાઈડ કરેલું છે કે જેણે maths રાખેલું હોય, સ્ટેટિસ્ટિક્સ રાખેલું હોય એ લોકો ભરી શકશે. બાકી કોઈ પણ સ્નાતક છે અહીંયા આગળ ફોર્મ છે ભરી શકશે, બરાબર? કોઈ પણ સ્નાતક છે. હમણાં હું તમને નોટિફિકેશન ઓપન કરીને પણ બતાવું છું કે એની અંદર શું છે, બરાબર? ચાલો, એ જ આપણે હમણાં જોઈએ. અને જે લોકો ખરેખર આની તૈયારી કરવા માંગતા હોય મિત્રો, જે લોકો ખરેખર આની તૈયારી કરવા માંગતા હોય તો એ લોકો માટે સ્પેશિયલ આપણો maths રિઝનિંગનો કોર્સ છે, જે કેન્દ્ર સરકારની પરીક્ષાને ધ્યાનમાં રાખીને આપણે કરાવીએ છીએ. તો એની અંદર બેંક, એસએસસી અને રેલવે સમાઈ જાય એ પ્રમાણેની તૈયારી કરાવીએ છીએ. તો જે મિત્રો જોડાવા માંગતા હોય એ maths પ્લસ રિઝનિંગ માટેનો જે સ્પેશિયલ કોર્સ છે, બરાબર, બેંક, એસએસસી, રેલવે માટેનો, તો એ અમારી સાથે જોડાઈ શકે છે. એની ફી ફક્ત નવસો ને નવ્વાણું રૂપિયા છે, જેમાં તમને બંને લેંગ્વેજમાં ઇંગ્લિશ અને ગુજરાતીમાં તમને તૈયારી કરાવવામાં આવશે. ઇંગ્લિશ પ્લસ ગુજરાતી, બરાબર? એટલે કે સવાલ તમારા ઇંગ્લિશમાં પણ હશે, ગુજરાતીમાં પણ હશે, પણ ભણાવશું ગુજરાતીમાં, એટલે ચિંતા નહીં કરતા, બરાબર? ભણાવશું ગુજરાતીમાં, સવાલ બંને લેંગ્વેજમાં હશે. એક સવાલ ઇંગ્લિશમાં હશે તો એનું એ ટ્રાન્સલેશન નીચે ગુજરાતીમાં હશે અને આપણે ભણાવશું ગુજરાતીમાં, જેથી કરીને આપણા મગજમાં ઉતરે, બરાબર? પણ તૈયારી હાઈ લેવલની થશે. ખાલી જે ગુજરાતીમાં જે ગુજરાતમાં ક્લાસ થ્રીની જે ભરતી હોય છે તો એ લેવલની તૈયારી નહીં હોય, એની કરતાં એક લેવલની ઉપરની તૈયારી આમાં કરાવશું, કારણ કે સ્પેશિયલી બેંક, એસએસસી અને રેલવે માટેની તૈયારી છે. તો જે મિત્રો ખરેખર તૈયારી કરે છે તો એ લોકો અમારી સાથે જોડાઈ શકે છે. પ્લે સ્ટોરમાં જઈને Kazi sir online coaching app download કરવાની છે, એમાં પેઇડ કોર્સમાં જશો એટલે તમને આ બેંક, રેલવે, એસએસસીનો જે સ્પેશિયલ કોર્સ છે તમને દેખાશે.
ત્યાંથી તમારે આ કોર્સ છે પરચેસ કરવાનો છે. તો હવે આપણે ડિટેલમાં નોટિફિકેશનને જોઈ લઈએ કે ભાઈ કઈ કઈ ભરતી છે, કેટલી જગ્યાઓ છે, જેથી કરીને આપણને ખ્યાલ આવશે. ચાલો, તો ઝડપથી નોટિફિકેશન છે એને પણ અહીંયા આગળ આપણે જોઈ લઈએ. ચાલો, તો નોટિફિકેશન મિત્રો તમે જોઈ શકો છો. આ બધી આપણે વાત ઓલરેડી કરી દીધી છે, બરાબર, કે ભાઈ ક્યારે ફોર્મ ભરવાના છે, ક્યારે એક્ઝામ છે, એવી એવી બધી વાતો છે. હવે જે અગત્યની વાત છે તમને કરી દઉં. અહીંયા અલગ અલગ પોસ્ટ માટે ક્રાઇટેરિયા અલગ અલગ છે એજ માટેનો, બરાબર. જો આ તમે એનો આ બેઝિક પે છે ચુમ્માલીસ નવસો, ચુમ્માલીસ નવસો એટલે બેઝિક પે છે, ડીએ ને એ બધું ઉમેરો એટલે અહીંયા તમારો પગાર છે એ સિત્તેર હજાર ઉપર થાય, બરાબર. આ સ્ટાર્ટિંગ સેલેરી છે અને આમાં ફિક્સ પે એવું કાંઈ આવતું નથી. આ ડાયરેક્ટ ફૂલ પે ની ભરતી છે, આ ફૂલ પે ડાયરેક્ટ તમારો થઈ જાય, બરાબર. આસિસ્ટન્ટ સેક્શન ઓફિસર, જે આપણે ડીવાયએસઓ જે આપણે કહીએ છીએ ને ગુજરાતમાં ડીવાયએસઓ ને, આ બધા એ આસિસ્ટન્ટ સેક્શન ઓફિસર છે, બરાબર. તો જો Central Secretariat Service, Intelligence Bureau, આ બધું આપણે ખાલી પિક્ચરમાં નામ જ સાંભળ્યા હોય, આઈબી, તમે જેને આઈબી કહેતા હોય, પછી મિનિસ્ટ્રી ઓફ રેલવે, બરાબર. તો દરેકની અંદર એએસઓ માટેની ભરતી છે, તો એના માટે અલગ અલગ ક્રાઇટેરિયા છે. જો તમારે ઇન્ટેલિજન્સ બ્યુરો છે સપોઝ, તો એમાં એજ ઓછી છે, અઢાર વર્ષ વાળા ભરી શકે, અઢાર થી લઈને ત્રીસ વર્ષ, બરાબર. અહીંયા ક્રાઇટેરિયા આપેલો છે, બરાબર. આની લિંક પણ તમને નીચે કમેન્ટમાં પિન કરી દેશું, જેથી કરીને તમે આખું નોટિફિકેશન જોઈ શકો. અત્યારે આપણે ડિસ્કસ કરીએ છીએ, બરાબર. તો આ અલગ અલગ ભરતી છે, તમે જોઈ શકો છો. અલગ અલગ મિનિસ્ટ્રી છે, એક્સટર્નલ અફેર્સ છે, રેલવે છે, બરાબર, Ministry of Electronics and Information Technology, બરાબર. તો અલગ અલગ મિનિસ્ટ્રીમાં કામ કરવાનો તમને મોકો મળશે જો આ પરીક્ષા તમે પાસ કરશો તો. સીબીડીટી છે, સીબીઆઈસી છે, બરાબર. પછી સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન, જેને આપણે સીબીઆઈ કહીએ છીએ, બરાબર. તો એમાં પણ જોબ મળે તમને. જો એમાં સબ ઇન્સ્પેક્ટરની જોબ મળે, વીસ થી ત્રીસ વર્ષની એજ હોવી જોઈએ. અમુક લોકો માટે રિલેક્સેશન પણ છે, એની પણ આપણે આગળ વાત કરીએ છીએ. તો આ છે પે લેવલ સેવન છે, લેવલ સેવન વાળી ભરતી છે, બરાબર. આમાં પગાર થોડોક ઊંચો હોય. પછી આમાં લેવલ સિક્સ પણ આવે છે. જો તો એમાં આસિસ્ટન્ટ સેક્શન ઓફિસર શેમાં? તો કે અધર મિનિસ્ટ્રીમાં, સીબીઆઈસી છે, નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશન, તો એની અંદર રિસર્ચ આસિસ્ટન્ટ છે, બરાબર. પછી offices under C and A G, બરાબર, ઓડિટર જનરલ એની અંદર છે, બરાબર. સબ ઇન્સ્પેક્ટર છે નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી. તો આ અલગ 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 ડિપાર્ટમેન્ટ છે જેની અંદર તમારી ભરતી થશે, બરાબર. એ તમારે સિલેક્ટ કરવાનું કે તમારે પેલા શેમાં જવું છે, પછી શેમાં જવું છે, તમને પ્રાયોરિટી પૂછશે જ્યારે તમે ફોર્મ ભરશો ત્યારે. એની ઉપર આપણે અલગથી વિડીયો બનાવશું કઈ રીતે આખું એપ્લાય કરવું તમારે, બરાબર. પછી લેવલ પાંચની નોકરી પણ છે, જેમ જેમ ઉપરના લેવલથી નોકરી આવે છે, લેવલ સાત, લેવલ છ, પછી લેવલ પાંચની નોકરી છે. એમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં ઓડિટરની જે ભરતી છે, બરાબર. તો આના માટે સ્પેસિફિકલી તમારી પાસે એકાઉન્ટનું નોલેજ અથવા તો એ હોવું જોઈએ, એમાં આગળ પાછ આપણે જોઈએ છીએ, બરાબર. તો અલગ અલગ તમારી ભરતી છે, બરાબર, તમે જોઈ શકો છો. હવે એની અંદર આપણે વાત કરવી છે, હવે કયા કયા ડિપાર્ટમેન્ટ છે એ તો આપણે જોઈ લીધા. હવે અમુક ડિપાર્ટમેન્ટ માટે સ્પેસિફિકલી એનું નોલેજ હોવું જોઈએ, એ અંદર આગળ આવશે. જો હું તમને બતાવું છું, સૌથી પહેલા તો એજ લિમિટ જેમાં અઢાર થી સત્યાવીસ લખી છે, એનો મતલબ એમ કે બે આઠ સત્તાણું થી લઈને એક આઠ બે હજાર છ સુધી તમે જન્મ્યા હોય તો ચાલે, બરાબર. રિલેક્સેશન આગળ છે એની વાત કરીએ. પછી જેમાં વીસ થી ત્રીસ લખ્યું છે એનો મતલબ આ, જેમાં અઢાર થી ત્રીસ લખ્યું છે એનો મતલબ આ, અને જેમાં અઢાર થી બત્રીસ લખ્યું છે એનો મતલબ આ થશે, બરાબર. અહીંયા આગળ લખેલું છે. ચાલો, હવે જે લોકો અનામત કેટેગરીમાં આવે છે તો જો એસસી એસટી ના ઉમેદવાર હોય એને પાંચ વર્ષની ઉપરી મર્યાદા મળશે. એટલે ધારો કે ત્રીસે પૂરું થતું હોય તો એને પાંત્રીસે પૂરું થાય, પછી અઢારે શરૂ થતું હોય તો પછી તેરે નો થઈ જાય, તો બધાને ખ્યાલ જ હશે. પાછળ રિલેક્સેશન મળે, ત્રીસ હોય તો પાંત્રીસ થઈ જાય, પાંચ વર્ષ પ્લસ થાય, અઠ્યાવીસ હોય તો તેત્રીસ થઈ જાય, બરાબર. કોના માટે? ફક્ત એસસી એસટી ઉમેદવાર માટે. ઓબીસી માટે ત્રણ વર્ષની છૂટછાટ છે, બરાબર. પછી ફિઝિકલ અને હેન્ડીકેપ છે તો એના માટે અલગ અલગ છે. રિઝર્વમાં અનરિઝર્વડ હોય તો દસ વર્ષ, ઓબીસી હોય તો તેર વર્ષ, એસસી એસટી હોય તો પંદર વર્ષની છૂટછાટ મળે છે. એક્સ સર્વિસમેન હોય, પેલા ફૌજની અંદર જેમણે સેવા ઓલરેડી આપેલી છે, એક્સ સર્વિસમેન છે, તો એ લોકોને આ ત્રણ વર્ષ છે after deduction of the military service, તો એ આ જે એક્સ સર્વિસમેન હોય એને આ લાગુ પડશે, બરાબર. બાકી જનરલી જે અનામતના કેટેગરીના હોય તો એને એસસી એસટી ઓબીસી ને કેટલું છે અહીંયા આગળ લખેલું છે. એસસી એસટી ને પાંચ વર્ષ, ઓબીસી ને ત્રણ વર્ષ. ચાલો, બરાબર. ચલો, એડિસ additional permissible relaxation upper age for group C. હવે ગ્રુપ સી માટે પછી અલગ છે, ગ્રુપ સી માટે આટલી આટલી તમને વય મર્યાદા છે, છૂટછાટ છે મળશે, બરાબર. આપણે ગ્રુપ વાઇઝ જોયું તો ઉપર ભરતી જે છે ને એ બધી, બરાબર. જે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે એ તમને આમાંથી ખાલી બતાવી દઉં છું, બાકી એકવાર નોટિફિકેશન છે એ વ્યવસ્થિત જોઈ લેજો, સમજ સમજતા થજો કે કઈ રીતે નોટિફિકેશન છે એ જોવાય, બરાબર. ચાલો, જો અહીંયા લખેલું છે તો કે જે મેં તમને વાત કરી હતી કે જે જુનિયર સ્ટેટિસ્ટિકલ ઓફિસર હોય તો એના માટે અહીંયા લાયકાત છે. જો bachelor degree in any subject from the recognized university or institute with at least sixty percentage mark in mathematics at twelfth standard. બારમામાં સાઠ ટકા માર્ક ગણિતમાં હોવા જોઈએ અને આ વિષયમાં તમે છે બેચલર ડિગ્રી કરેલું હોવું જોઈએ તો જ તમે આના માટે એલિજિબલ છો, બાકી એલિજિબલ નથી, બરાબર. પછી જો વાત કરીએ સ્ટેટિસ્ટિકલ ઇન્વેસ્ટિગેટર ગ્રેડ ટુ, તો એમાં પણ લખ્યું છે કે bachelor degree in any subject with statistics. Statistics સાથે તમે કોઈ પણ સબ્જેક્ટ છે એ પાસ કરેલો હોય તો જ તમે એની માટે એલિજિબલ છો, બરાબર. બાકી મોટા ભાગનાની અંદર તમે જોઈ શકો છો, જો આ research analyst assistant in national human rights છે તો એની અંદર બેચલર ડિગ્રી લખ્યું છે. ખાલી ગમે બેચલર ડિગ્રી હોય, બીસી હોય, બીકોમ હોય, બીએ હોય, બીએસસી હોય, બીઈ હોય કે કોઈ પણ બેચલર ડિગ્રી હોય આના માટે એલિજિબલ છે. બાકી ડિઝાયરેબલ લખ્યું છે એ હોય તો સારું, ન હોય તો કાંઈ વાંધો નથી, બરાબર? એ ડિઝાયરેબલ છે, બરાબર? અને ઓલ અધર પોસ્ટ માટે અહીંયા લખ્યું છે bachelor degree from recognized university or equivalent, બરાબર? બેચલર ડિગ્રી અથવા તો એને સમકક્ષ છે, તમારી લાયકાત છે હોવી જોઈએ. ખાલી આ બે ત્રણમાં જોવાનું છે, બરાબર? આમાં કીધું છે કે ભાઈ રિસર્ચ આસિસ્ટન્ટ છે તો એમાં એક વર્ષનો એક્સપિરિયન્સ છે હોય એ એવી એની માન માન્યતા છે કે ભાઈ હોય તો સારું. અને degree in law or human rights from a recognized university આની અંદર છે. બાકી આ ઇન્વેસ્ટિગેશન સોરી સ્ટેટિસ્ટિકલ અને જેએસઓ માટે તો મેં તમને કીધું એમ સ્ટેટિસ્ટિક્સ અને maths ની અંદર માગે છે એ લોકો, બરાબર? બાકી બાકીની જેટલી પણ એ સિવાયની પોસ્ટ છે એમાં નોર્મલ ગ્રેજ્યુએટ છે એ ટૂંકમાં અપ્લાય કરી શકે, બરાબર? ચાલો, પછી કઈ રીતે અપ્લાય કરવું ને એ બધું શીખવાડવાની જરૂર નથી કે ફોટા કઈ રીતે મૂકવા અને સિગ્નેચર કઈ રીતે અપલોડ કરવી એ તમને આવડતું જ હશે. કદાચ કોઈ પ્રોબ્લેમ આવે તો અમારો ઓફિસનો નંબર છે, એમાં સંપર્ક કરી શકો છો, નેવું ચોપન નેવ્યાસી નેવું નેવું, બરાબર? આ સિવાય જ અગત્યની માહિતી છે. જો બીજું તો એ સેન્ટર તમારું ક્યાં આગળ આવશે જો તમે પરીક્ષા આપવા જશો તો તો એ પણ તમને ખાલી કહી દઉં. તો તમારું જે સેન્ટર છે વેસ્ટર્ન રિજિયનમાં આપણે આવીએ છીએ, તો આપણને પણજી પણજી તો આપણને આઘું પડે, પણ અમદાવાદ છે આપણે ગુજરાતમાં, ગાંધીનગર, મહેસાણા, રાજકોટ, સુરત, વડોદરા, બરાબર? આ આપણે નજીક પડે. તો આટલામાંથી કોઈ પણ સેન્ટર છે તમે સિલેક્ટ કરી શકો, નજીકના સેન્ટરમાં તમને મળશે, બરાબર? આપણે વેસ્ટર્ન રિજિયન વાળા છીએ એટલે આપણે આ રેન્જમાં આવશું. અહીંયા તમારી એક્ઝામ હશે. તો computer based examination will be conducted in two tiers. બે ટાયરમાં એક્ઝામ લેવાશે, ટાયર વન, ટાયર ટુ. આપણી ભાષામાં પ્રિલિમ્સ અને મેઇન્સ હશે. બે એમસીક્યુ એક્ઝામ જ, લખવાનું એકેયમાં નથી, બરાબર? બંને એમસીક્યુ એક્ઝામ જ છે, બરાબર? ચાલો, હવે અને બાકીની બધી કથા કરેલી છે કે નોર્મલાઇઝેશન સ્કોર હશે ને આ હશે ને તે હશે. ઓનલાઈન એક્ઝામમાં હવે કઈ રીતે હોય, સીસી આપ્યા પછી હવે બધાને ખ્યાલ આવી જ ગયો છે, બરાબર? ચાલો, બાકી જે આપણે વાત કરી કે ભાઈ સિલેબસ, સોરી, એક્ઝામની અંદર કયા કયા સબ્જેક્ટ છે, તો પહેલા ટાયરમાં ચાર સબ્જેક્ટ છે: reasoning, general awareness, quantitative aptitude એટલે ગણિત અને ઇંગ્લિશ, બરાબર? આ ખાલી પાસ થવાનું છે. આમાં પાસ થશો તો તમારે ટાયર ટુ આપવાની છે. અને ટાયર ટુ માટે જો અહીંયા આગળ આખું તમને આપેલું છે, બરાબર? ચાલો, હવે જો અહીંયા આગળ જે સમય છે અહીંયા તમને આપેલો છે, ધ્યાનથી જુઓ. સેશન વનનો ટુ આપણે જે વાત કરી હતી એમાં કુલ ટાઈમ બે કલાક પંદર મિનિટ છે. એમાંથી એક કલાક ગણિત રિઝનિંગનો છે, બરાબર? ટોટલ કેટલો સમય છે? જો બે કલાક પંદર મિનિટ છે, એમાં એક કલાક ગણિત રિઝનિંગનો, એક કલાક આનો, આનો એટલે કોનો? ઇંગ્લિશ અને જનરલ અવેરનેસ, એક કલાક એટલે બે કલાક થયા અને બાકી પંદર મિનિટ વધી કોમ્પ્યુટર માટે આપશે, બરાબર? થઈ ગઈ બે કલાક પંદર મિનિટ. ચાલો, ક્લિયર છે? અને આ જે તમારું સેશન ટુ છે એની પંદર મિનિટ આપશે. એમાં શું છે તો કે લેટર ટાઈપ કરવાનું, એ કોમ્પ્યુટરનું ડેટા એન્ટ્રી વર્ક છે, એ તમારી આગળથી લેશે. એના માર્ક નથી પણ એમાં ક્વોલિફાય થવું જરૂરી છે. સ્ટેટિસ્ટિક્સનો પેપર મેં કીધું એમ જેએસઓ અને જે સ્ટેટિસ્ટિકલ ઇન્વેસ્ટિગેશન ઓફિસર છે એ લોકોને જ આવશે, બીજા કોઈને પેપર ટુ નથી, બરાબર? આ ખાસ યાદ રાખજો. બીજા બધાના આ નથી, બીજા બધાના ખાલી અહીંયા સુધી જ આપવાનું છે.
બરાબર? આ સિવાય જો કાંઈ અગત્યની માહિતી હોય તો તમને આપી દઉં, બાકી આટલું ઇનફ છે. તમને આ બધું ખ્યાલ હોવું જોઈએ. જે લોકોનું ખાસ ગણિત રિઝનિંગ સારું હોય મિત્રો, જે લોકોનું ગણિત રિઝનિંગ અને ઇંગ્લિશ ગણિત રિઝનિંગ ઇંગ્લિશ સારો સારા હોય તો એ લોકોએ ફરજ એ લોકોએ આ ફોર્મ ભરવું જોઈએ અને આના માટે એપ્લાય કરવું જોઈએ, કારણ કે એસએસસીની અંદર પણ ઘણી બધી ભરતીઓ આવે છે. સીએચએસએલ હમણાં જ ગઈ છે, સીજીએલ છે, એમટીએસ પણ આવશે તો, અને રેલવેની ભરતીઓ પણ આવશે આવનારા સમયમાં. તો આની જો તમે તૈયારી કરશો તો આ બધી રેન્જ છે એ તમને પકડાશે. ભવિષ્યમાં તમે હમણાં ગ્રામીણ બેંકની ભરતી ચાલે છે તો એ પણ તમે ભરી શકો. જે મિત્રોનું ગણિત, રિઝનિંગ, ઇંગ્લિશ આ ત્રણ વિષય સારા હોય, બાકી કરંટ જનરલ અવેરનેસ છે એ થઈ જશે, એમાં બહુ એટલું બધું ટફ નથી હોતું. મેઇન આ ત્રણ સબ્જેક્ટ આવડવા જોઈએ, ગણિત, રિઝનિંગ, ઇંગ્લિશ. ગણિત, રિઝનિંગ, ઇંગ્લિશ ત્રણેય સબ્જેક્ટ સારા હોય તો આ બધી જ ભરતી છે કેન્દ્ર સરકારની કે જેની અંદર એસએસસી કન્ડક્ટ કરે છે કે બેંકની ભરતી છે કે રેલવેની ભરતી છે, તમે સારામાં સારું પરફોર્મ કરી શકશો. પાસ થવાના ચાન્સીસ ખરેખર બહુ સારા છે, બરાબર? અને આમાં કાંઈ ગાઈડન્સ કોઈને જોતું હોય તો પણ તમે કોન્ટેક્ટ છે સંસ્થાનો કરી શકો છો. જો આમાં પછી ડિટેલમાં સિલેબસ આપ્યો છે કે ભાઈ જનરલ ઇન્ટેલિજન્સ એન્ડ રિઝનિંગ, તો એમાં કયા કયા ટોપિક તો અંદર આપ્યું છે. જો અહીંયા figure classification, arithmetic number series, સંખ્યા શ્રેણી જે આપણે ભણીએ છીએ, non verbal series, coding decoding, આ બધું આપણે ભણીએ જ છીએ, બરાબર? તો આખું સિલેબસ આપેલો છે. રિઝનિંગમાં આ કરવાનું, જનરલ અવેરનેસમાં શું કરવાનું, તો એમાં અહીંયા કીધું છે આ વસ્તુ કરવાની. ક્વોન્ટિટી એપ્ટિટ્યુડમાં કયા કયા ટોપિક, તો કે speed, time and distance, profit and loss, અહીંયા ટોપિક તમને આપેલા છે કે આટલા આટલા ટોપિક તમારે ગણિતની અંદર કરવાના, આટલા ટોપિક રિઝનિંગની અંદર કરવાના. ઇંગ્લિશની અંદર શું કરવાનું, તો કે કોમ્પ્રિહેન્શનમાં candidates ability to understand correct English, his basic comprehension and writing ability etcetera would be tested. તમારી જે બેઝિક એબિલિટી છે એ અહીંયા આગળ ટેસ્ટ કરવામાં આવે છે. લખતા, વાંચતા, સમજતા તો આવડે છે ને ઇંગ્લિશ, તો એટલું અહીંયા આગળ તમને પૂછશે, પણ સારા એવા લેવલનું હોય છે, તૈયારી કરશો તો વાંધો નહીં આવે, બરાબર? બાકી અહીંયા ડિટેલમાં તમને આખો સિલેબસ ટાયર ટુ નો પણ આપેલો છે. ટાયર ટુમાં પછી તમારે ડિટેલમાં ટ્રિગોનોમેટ્રી છે, સ્ટેટિસ્ટિક્સ, આ બધી જ વસ્તુ આવશે, બરાબર? એ જે તે સમયે આપણે વાત કરશું. તો મિત્રો આ આપણી વાત જે છે એ આધારિત હતી શેના ઉપર, તો કે તમારે જો આ તૈયારી કરવી હોય, બરાબર, તમારે આ તૈયારી કરવી હોય તો તમે આમાં બહુ વ્યવસ્થિત રીતે તૈયારી કરી શકશો, બરાબર? જે લોકોને મેં હજી કીધું છે કે ભાઈ ગણિત, રિઝનિંગ, ઇંગ્લિશ ટોપિક સારા હોય તો એ લોકોએ ફરજિયાત આની તરફ જવું જોઈએ, બરાબર? આપણો આ કોર્સ છે, જે લોકો લેવા માંગતા હોય તો સ્પેશિયલી જે કેન્દ્ર સરકારની ભરતી છે એના માટે maths રિઝનિંગનો સ્પેશિયલ કોર્સ છે, જે બેંક, એસએસસી અને રેલવેને ટાર્ગેટ કરે છે, જેની કિંમત નવસો નવ્વાણું છે. આ એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરીને તમે અહીંયા આગળથી કોર્સ પરચેસ કરી શકો છો. કાંઈ પણ બાકીનો કોઈ તમને ડાઉટ રહી ગયો હોય તો આ ઓફિસનો નંબર છે નેવું ચોપન નેવ્યાસી નેવું નેવું, એની ઉપર સંપર્ક કરી શકો છો. અનુભવી ફેકલ્ટી દ્વારા તમને સંપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવશે. તમે ક્યાંય પણ અટકાશો તો તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ છે એ કરી શકો છો, બરાબર? આવનારા સમયમાં બધી જ ભરતી માટે તમે એલિજિબલ થશો. જો આ ત્રણ વિષય તમને સારા આવડતા હોય તો આ કેન્દ્ર સરકારની તમામ ભરતી માટે તમે સારામાં સારો સ્કોર પણ કરી શકશો. આ વિષયો એવા છે જેમાં એકવાર મહેનત કરવાની છે, એકવાર વ્યવસ્થિત કરેલી મહેનત તમને સફળતા સો ટકા અપાવશે. બરાબર? તો વિડીયોને અહીંયા સુધી રાખીએ છીએ, મળીએ છીએ આવનારા સમયમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.